નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો બોડેલી પોલીસ દ્વારા જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કિંમત રૂપિયા સત્યાવીસ હજાર એકસો ને એંસીનો મુદ્દામાલ જપ્ત. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શનથી જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્ત નાબૂદ કરવા તેમજ તેઓનો કડક અમલ થાય તે સારું પ્રહી જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અમલદારશ્રીઓને જરૂરી સૂચનાઓ આપેલ, જે આધારે મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલે બોડેલી ડિવિઝન બોડેલી નાઓના માર્ગદર્શન હેઠળ બોડેલી પીએસઆઈ ડીકે પંડ્યા નાઓએ બોડેલી સ્ટાફના માણસોને સૂચના આપેલ, જે આધારે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના જબુગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ટીંબી ગામે મંદિર ફળિયામાં લાલાભાઈ મથુરભાઈ તડવીના ઘરના પાછળના ભાગે મોબાઈલ ટોર્ચના અજવાળે ખુલ્લી જગ્યામાં ભેગા મળી ગોલ કુંડાળું વળી પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમી રમતા જેઓની પાસેથી અંગ ઝડતીના રોકડા રૂપિયા છ હજાર સાતસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા આઠ હજાર ચારસો ને એંસી તથા મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા બાર હજાર તથા જુગાર રમી રમવાના પત્તા પાના નંગ બાવન કિંમત રૂપિયા જીરો જીરો તથા પાથરનું નંગ એક કિંમત રૂપિયા જીરો જીરો મળી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર એકસો ને એંસીના મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલા આરોપી: સાગરભાઈ રણજીતભાઈ તડવી, ઉંમર વર્ષ વીસ, રહે મંદિર ફળિયું, ટીંબી, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હસમુખભાઈ ભાસ્કરભાઈ તડવી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કોટ ફળિયું, બહાદુરપુરા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર તથા અનિલભાઈ સીમાભાઈ બારિયા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે મંદિર ફળિયું, ટીંબી, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. કરણભાઈ જયંતિભાઈ બારિયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે ટેકરી ફળિયું, ટીંબી, તાલુકો બોડેલી, જિલ્લો વડોદરા. સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારી એએસઆઈ ચેતનભાઈ ભંગ્યાભાઈ, assistant head constable Harendrasinh Jayendrasinh, assistant head constable Vijaybhai Manharbhai. પકડવાનો બાકી આરોપી પિયુષભાઈ ચંદ્રેશભાઈ બારિયા, રહે ભરેડા ફળિયું, ટીંબી, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.